ત્યારે બોલવું હતું.
હા.
બીજું બાપડાને પેલું બોલતા આવડે આમ ચીવટ વાળું.
નહીં.
પછી એને શું કરે આ સાહેબ કે ભાઈ, તને લગાડ ઓછું આવડે છે તો હું તું મારું વાલું આવતી મારા ઘેર, હું તને શીખવાડ્યું અને મારું ટોપું એ કરે કે બાપડું આ મારું વહેલું આવે કે મને વાણ ઉટકે, મને અબૂટ કરે, મને લુગડો ધોવાવે, આ બધું કોમ વહેલું આવીને કરે. અને આ સાહેબ એને આપશે તો ના લે. એવામાં આ તો લુગડો ધોવા જેવું કે ને અને પેલા છોકરાને આળિયો આયો, સાહેબ હેડો કે ને ન્યાયની વખત થઈ તને કઈ બેસી જાઓ. કે ઉભો રે ભાઈ, પેલો નિહાળીઓ જો છે લુગડું ધોવા કે આવક આપણે જોઈએ.
જી.
આ તો એને શું આવડે છે કે એનો હંગાત કરવો છે? પછી આ સાહેબ ના મનને વિચાર થયો કે મારું બધું આ મારી હાચી સેવા આ કરે છે અને આ મારા બેટા મગરૂરી કરે છે. કારણ હે ભગવાન, એ સરસ્વતી માતાજી, જો એને મારી હાચી સેવા કરી હોય તો આ જો લુગડું જુએ છે એની જીભે આવીને તમે વાહી ગયું. આવી અર્જ કરી. અગમે આ લુગડું ઝીકે છે અને મારું બધું સરસ્વતી ને મોઢે આવી ગયા કે જેમ હાથો ગાય ને અને શું ભોજન ગાય ને શું વિનંતી કરે કે તમે તો બે ઘડી જોઈને કે ઓહો હો હો, મારું બધું મને કઈ આવું શીખ્યો. ત્યાં તો ગાય આવે, લુગડું નેતો હેડ્યો આવે છે જઈને અને ગાય આવે. હવે પેલા બધા બેઠેલા કે મારે શું આપણા ગામમાં શું આવ્યું છે કે આવું ગાય છે? આ તો બધા જોવા જત કે આ તો પેલું બેહ્યું છે લે. અરે આવું કઈનું ગાતા શીખ્યું? કને ભગવાન કના છે હાસાના અને સેવા કરે એને ફળ મળે.
ઠીક ઠીક.
સમજ ને?